ધારો કે તમે એક કેસિનોમાં જાઓ છો અને ત્યાં એક ખૂબ જ રસપ્રદ રમત રમવા માંગો છો. તેના માટે તમે એક ટેબલ પર જાઓ છો અને તે ટેબલ પર એક ખાલી થેલી છે. જે વ્યક્તિ આ રમત રમાડી રહ્યો છે તે કહે છે કે મારી પાસે આ ખાલી કોથળીમાં લખોટીઓ છે. મારી પાસે 3 લીલી લખોટીઓ છે. તમે જોઈ શકો તે પ્રમાણે તે વ્યક્તિ આ 3 લીલી લખોટીને તે કોથળી ઉપર ચોંટાડી દે છે. તેની પાસે 2 નારંગી લખોટીઓ છે, તેને પણ તે કોથળી પર ચોંટાડી દે છે. તે તમને રમતના નિયમો કંઈક આ પ્રમાણે સમજાવે છે. તમે તમારો હાથ કોથળીની અંદર નાખો. આ કોથળી પારદર્શક નથી. તમે લખોટીઓને હાથ અડકાવી શકો અને બધી જ લખોટી તમને એક સમાન લાગશે. તમે કોથળીની અંદર જોઈ શકતા નથી. તે કહે છે કે જો તમને 2 લીલી લખોટીઓ મળી જાય, એટલે કે તમે તમારો હાથ કોથળીની અંદર નાખો છો, તમને એક લખોટી મળે છે જે લીલી છે. તમે તેને ટેબલ પર મૂકી દો છો. તમે ફરીથી તમારો હાથ કોથળીની અંદર નાખો છો, તમને બીજી લખોટી મળે છે અને જો તે લખોટી પણ લીલી હોય તો તમને ઇનામ મળશે. તમને ઇનામ મળશે અને આ ઇનામ $1નું છે. જો તમને 2 લીલી લખોટીઓ મળી જાય તો તમને $1નું ઇનામ મળશે. તમને આ રમત ખૂબ જ રસપ્રદ લાગે છે, તેથી તમે તે વ્યક્તિને પૂછો છો કે મારે આ રમત રમવા કેટલા ડોલર આપવા પડશે? તે વ્યક્તિ કહે છે કે તમારે રમવા માટે $0.35 એટલે કે 35 સેન્ટ આપવા પડશે. તો હવે હું તમને એ પ્રશ્ન પૂછવા માંગુ છું કે શું તમારે આ રમત રમવી જોઈએ? તેને ફક્ત રમત તરીકે જ નહીં, પરંતુ યોગ્ય રીતે વિચારીને કહો કે શું આ રમત રમવું ફાયદાકારક છે? આપણે અહીં થોડું સંભાવના વિશે વિચારીશું. હવે તમને પહેલી લખોટી લીલી મળે તેની સંભાવના શું થાય? તમે કોઈ એક લખોટી પસંદ કરો અને તમને પ્રથમ લખોટી લીલી મળે તેની સંભાવના શું થશે? જો આપણે અહીં કુલ શક્ય પરિણામો વિશે વિચારીએ તો તે 5 છે. અહીં 5 સમસંભવિત પરિણામો છે અને એમાંથી 3 એવા પરિણામ છે જે આપણી ઘટનાને સંતોષે છે. આમ પ્રથમ લખોટી લીલી હશે તેની સંભાવના 3/5 છે. તેનો અર્થ એ થાય કે પ્રથમ લખોટી મળ્યા પછી તમારી રમતમાં રહેવાની સંભાવના 3/5 છે. પરંતુ અહીં આપણા માટે મહત્વનો પ્રશ્ન એ છે કે આ રમત જીતવાની સંભાવના કેટલી છે? તમને પ્રથમ લખોટી લીલી જોઈએ અને બીજી લખોટી પણ લીલી જોઈએ. આપણે તેના વિશે થોડું વિચારીએ. હું અહીં લખીશ, પ્રથમ લખોટી લીલી હોય અને બીજી લખોટી પણ લીલી હોય તેની સંભાવના શું છે? તમે કદાચ અહીં વિચારશો કે આ બીજી લખોટી પણ લીલી મળે તેની સંભાવના સમાન થાય, તે પણ 3ના છેદમાં 5 જ થાય. પછી આપણે 3ના છેદમાં 5 ગુણ્યા 3ના છેદમાં 5 કરી શકીએ, જેથી આપણને આનો જવાબ 9ના છેદમાં 25 મળે. તે એકદમ સરળ લાગે છે, પરંતુ આપણે એ યાદ કરીએ કે આપણે પ્રથમ લીલી લખોટી સાથે શું કરી રહ્યા છીએ. તમે પ્રથમ લીલી લખોટીને આ કોથળીમાંથી બહાર કાઢો છો, તેને જુઓ છો અને ફરી તેને પાછી કોથળીમાં જ મૂકી દો છો, એવું થતું નથી. માટે જ્યારે તમે આ બીજી વખત કોથળીમાંથી લખોટીને ઉચકવાનો પ્રયત્ન કરશો ત્યારે અંદર રહેલી લીલી લખોટીની સંખ્યા તમને પ્રથમ વખત ઉંચકતા શું મળે છે તેના પર આધાર રાખે છે. યાદ રાખો કે પ્રથમ વખત ઉંચકતા તમને જે કંઈ પણ લખોટી મળે આપણે તેને ટેબલ પર મૂકી દઈએ છીએ. આપણે ફરી પાછી તેને કોથળીમાં નથી મૂકતા. અહીં આ બંને ઘટનાઓ એકબીજાથી સ્વતંત્ર નથી. જો આપણે ચોક્કસ શબ્દમાં વાત કરીએ તો અહીં આ બીજી ઘટના એ પ્રથમ ઘટના પર આશ્રિત છે, તે પ્રથમ ઘટના પર ડિપેન્ડન્ટ છે. આપણે અહીં લખી શકીએ કે આ બીજી ઘટના પ્રથમ લખોટી પર આશ્રિત છે, તે પ્રથમ લખોટી પર આધાર રાખે છે. તમે જે પ્રથમ લખોટીને પસંદ કરો છો, જો તે લીલી હોય તો હવે તમારી પાસે 5માંથી 3 લીલી લખોટી બાકી રહેશે નહીં, પરંતુ જો પ્રથમ લખોટી લીલી હોય તો હવે તમારી પાસે ફક્ત 4 લખોટી જ બાકી રહે, જેમાંથી 2 લખોટી લીલી હશે. તેથી આપણે આ સંભાવનાને આ પ્રમાણે લખી શકીએ. પ્રથમ લીલી લખોટી મળવાની સંભાવના ગુણ્યા બીજી લીલી લખોટી મળવાની સંભાવના, બીજી લીલી લખોટી મળવાની સંભાવના. પરંતુ તેની સાથે આપેલું છે કે અહીં આ ઊભી શિરોલંબ લીટી આપેલું છે એવું દર્શાવે છે. તેની સાથે આપણને આપેલું છે કે પ્રથમ લખોટી લીલી છે. આનો અર્થ એ થાય કે જો પ્રથમ લખોટી લીલી છે એવું આપેલું હોય તો બીજી લખોટી પણ લીલી જ હશે, તેની સંભાવના શું થાય? આપણે અહીં તે પરિસ્થિતિ દર્શાવી છે. હવે તમારી પાસે કુલ શક્ય પરિણામો 4 છે, 5 નથી, અને તેમાંના 2 પરિણામો તમારી ઘટનાને સંતોષે છે, તેથી તે સંભાવના 2ના છેદમાં 4 થાય. આમ પ્રથમ લખોટી લીલી હોય અને બીજી લખોટી પણ લીલી હોય તેની સંભાવના બરાબર પ્રથમ લખોટી લીલી હોય તેની સંભાવના, જે 3ના છેદમાં 5 છે, ગુણ્યા પ્રથમ લખોટી લીલી છે તે આપેલાની સાથે બીજી લખોટી લીલી મળવાની સંભાવના 2ના છેદમાં 4. હવે અહીં તમારી પાસે એક લખોટી ઓછી છે, માટે 4 લખ્યું.
અને આપણે એ બાબત ધારીએ છીએ કે પ્રથમ લખોટી લીલી છે, માટે હવે બે જ લીલી લખોટી બાકી રહી, તેથી અહીં 2 લખ્યું. હવે જો આપણે આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને કુલ સંભાવના મળે. તેથી આના બરાબર 3ના છેદમાં 5 ગુણ્યા 2ના છેદમાં 4 એ 1ના છેદમાં 2ને સમાન છે, માટે આના બરાબર 3ના છેદમાં 10 અથવા 0.30 અથવા 30%. જ્યારે આપણે લખોટીને ફરીથી કોથળીમાં ન મૂકીએ ત્યારે બંને લખોટી લીલી જ મળે તેની સંભાવના 30% છે. હવે હું પ્રશ્ન તમને ફરીથી પૂછીશ, શું તમે આ રમત રમવાનું પસંદ કરશો? જો તમે આ રમત ખૂબ જ વધારે વખત રમો તો તમને $1 ઇનામ મળવાની સંભાવના 30% છે. તેના આધારે અપેક્ષિત મૂલ્ય 0.30 ગુણ્યા $1 થાય, જેના બરાબર 30 સેન્ટ થાય. અપેક્ષિત મૂલ્ય વિશે આપણે હજુ સુધી શીખ્યા નથી, પરંતુ હું તમને તેનો થોડો ખ્યાલ આપવા માંગુ છું. જેનો અર્થ એ થાય કે જો તમે આ રમતને ખૂબ જ વધારે વખત રમો તો તમને $1, તો 30% તક છે કે તમને 30 સેન્ટ મળે. તેનો અર્થ એ થાય કે જો તમે આ રમત ઘણી બધી વખત રમો તો તમને 30 સેન્ટ મળે. તો શું તમે આ 30 સેન્ટ મેળવવા કોઈકને 35 સેન્ટ આપશો? માટે તમે આ રમતને રમવાનું ઈચ્છશો નહીં. હવે હું તમને બીજો પ્રશ્ન પૂછીશ. જો તમે પ્રથમ લખોટીને પાછી થેલીની અંદર મૂકી દો તો શું તમે આ રમતને રમવાનું પસંદ કરશો?